તો આપણે તુર નાખી દેવું આમાં, બટેટા અને રીંગણા નાખી દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ દયાબેન ડીનું રસોડું. તો આજે આપણે લીલી તુર, મેથી ને રીંગણા બટેટાનું શાક બનાવશું. તો આપણે આ લીલી તુર લીધી છે, અત્યારે બજારમાં બહુ આવે લીલી તુર. અને મેથી લીધી છે, તો એક વાટકા જેટલી આપણે મેથી લીધી છે. અને રીંગણાને બટેટા આ રીતે આપણે સુધારી લીધા છે. અડધી ચમચી આપણે આખું જીરું લીધું છે, થોડીક આપણે હિંગ લીધી છે, દોઢ ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી આપણે હળદર લીધી, અડધી ચમચી ધાણા જીરું લીધું અને આપણે આદું ને લસણ આ રીતે ખાંડી લીધું છે, એક મરચું ને અને લીલા ધાણા લીધા છે, સ્વાદ પ્રમાણે મીઠું અને લીલું લસણ લીધું છે. તો એને આ રીતે કટકી કરી નાખી છે. એક બટેટ ઓલું સોરી એક ટમેટું લીધું છે, એને આપણે સુધારી લીધું અને તેલ લીધું છે ને પાણી લીધું છે. તો ગેસ ચાલુ કરશું. તો આપણે કુકર રાખશું, કુકરમાં બનાવવાના છે. તો એમાં આપણે તેલ નાખી દેવું. તો આપણે એક ચમચા જેટલું તેલ જોહે આમાં. તો તેલને ગરમ થવા દેવું. તો તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે જીરું નાખી દેવું અને લીલું લસણ નાખી દેવું અને હિંગ નાખી દેવું, આદુ મરચાંની પેસ્ટ નાખી દેવું. તો આપણે તુર નાખી દેવું આમાં અને બટેટા અને રીંગણા નાખી દેવું. બટેટા રીંગણા આપણે સુધારીને પાણીમાં જ રાખવાના, નકર રીંગણા કાળા પડી જાય. હવે આને બધું મિક્સ કરી લઈએ. તો આને આપણે ઘડીક તેલમાં સડવા દેવું.
તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું. તો આપણે હળદી નાખી દેવું, હળદર, લાલ મરચું નાખી દેવું, ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મિક્સ કરી દેવું અને એમાં આપણે ભાજી નાખી દેવું. હવે આપણે ટમેટા નાખી દેવું, બધું મિક્સ કરી લેવું. ઘડીક આપણે તેલમાં સડવા દેવું. હવે આપણે આમાં ધાણા નાખી દેવું અને આપણે પાણી નાખશું. તો પાણી જોહે એ પ્રમાણે આપણે આમાં નાખવાનું એમ, જે પ્રમાણે આપણે રસો કરવો હોય એ પ્રમાણે આપણે પાણી નાખવાનું. તો હજી આપણે થોડુંક પાણી નાખશું. બસ આપણે એટલું પાણી નાખશું. હવે આપણે કુકર બંધ કરી દેવું અને બે સીટી આપણે થવા દેવું. તો આપણે બે સીટી થઈ ગઈ છે, તો ગેસને બંધ કરી દેવું. આપણે ઘડીક તેલમાં સડ્યું હોય એટલે બે સીટીએ સડી જાય એમ. માપે રસો થયો, જોયું, મસ્ત બની ગયો. એટલો જ રસો જોઈએ. તો હવે આપણે સર્વ કરી લેવું. આપણે ધાણા નાખશું. તો તૈયાર છે આપણું લીલી તુર ને મેથીની ભાજી અને રીંગણા બટેટાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું લીલી તુર ને લીલી ભાજીનું રીંગણા બટેટાનું શાક.